આપ સર્વેને મારા જય શ્રી કૃષ્ણ. આજે હું માતા પિતા ઉપરનું એક કીર્તન લઈને આવી છું. મને આશા છે આપ સૌને પસંદ આવશે. જો પસંદ આવે તો મારી ચેનલને Subscribe કરજો, એક like કરજો ભજનને. તો શરૂ કરીએ. આ દુનિયામાં બધું મળે છે, કરતા દોડા દોડ, મળે નહીં માવતર કેરી જોડ, મળે નહીં માવતર કેરી જોડ. આ દુનિયામાં બધું મળે છે, કરતા દોડા દોડ, મળે નહીં માવતર કેરી જોડ, મળે નહીં માવતર કેરી જોડ. સાચું તીરથ માતા પિતા છે, સાચું તીરથ માતા પિતા છે. વાંચું ભાગવત ગીતા, ભેગા બેસીને કરજો સત્સંગ કેરી હોડ, મળે નહીં માવતર કેરી જોડ, મળે નહીં માવતર કેરી જોડ. આ દુનિયામાં બધું મળે છે, કરતા દોડા દોડ, મળે ના માવતર કેરી જોડ, મળે ના માવતર કેરી જોડ. જીવતા માવતર જેણે છે પાળા, જીવતા માવતર જેણે છે પાળા, કોઈ દિન એના કાળજા બાળા, કોઈ દિન એના કાળજા બાળા. દયાળુ એવા દીકરાને તો આશીષ પામ્યા કરોડ, મળે ના માવતર કેરી જોડ, મળે નહીં માવતર કેરી જોડ. ઋણ કદી ના વાળી શકીએ, ઋણ કદી ના વાળી શકીએ, જીવનભર ભલે કરજો સેવા, જીવનભર ભલે કરજો સેવા, મળે ન બદલો આ જીવનમાં, સેવા કરો તન તોડ, મળે નહીં માવતર કેરી જોડ, મળે નહીં માવતર કેરી જોડ. આ દુનિયામાં બધું મળે છે, કરતા દોડા દોડ, મળે ના માવતર કેરી જોડ, મળે ના માવતર કેરી જોડ.
સ્વાદ બધાએ મૂકી દીધા છે, સ્વાદ બધાએ મૂકી દીધા છે, વાલાને તો વેરી કીધા છે. શેર માટીની ખોટ રે પૂરવા કરતા દોડાદોડ, મળે નહીં માવતર કેરી જોડ, મળે નહીં માવતર કેરી જોડ. માવતરનું ના માન્યા બેટા, પછી થાશે કોઈ ભવે ન ભેટા. માવતરનું ના માન્યા બેટા, પછી થાશે ના કોઈ ભવે રે ભેટા. હરિનો દાસ કહે ખર્ચો દામ નહીં પણ મળે નહીં પણ માવતર કેરી જોડ, મળે ના માવતર કેરી જોડ. આ દુનિયામાં બધું મળે છે કરતા દોડાદોડ, મળે નહીં માવતર કેરી જોડ, મળે નહીં માવતર કેરી જોડ, મળે નહીં માવતર કેરી જોડ. હે અડસઠ તીરથ ઘર આંગણીએ તીરથ જવાની જરૂર નથી. હે અડસઠ તીરથ ઘરને આંગણીએ તીરથ જવાની જરૂર નથી. માત પિતાના ચરણો આગળ ગંગાજળના મોલ નથી રે ભાઈ, ગંગાજળના મોલ નથી. આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ, માતા પિતાને વંદન.